તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા બ્લોગમાં તમારું. બાકી તો અત્યારે વાગી જશે આઠ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જશે મિત્રો. રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો તો શૂટિંગમાં જવાનું છે અને અત્યારે ફરી ફોન આવ્યો મિત્રો કે મોમાન ચોક બહાર જવાનું છે કોઈક સામાજિક કોમ માટે, તો મોમો આવી શકે નહીં. તો મિત્રો, આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે. બાકી તો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. અને મિત્રો, ડીગુ મારા ભાઈના મારા બુનના હંગાતી એકો જોડે છે, તે ખેતરમાં પટ્ટી મેલીને આવી ગયો, પાછું મારે એને લેવા જવું પડશે. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને મેળ આવે તો આજે જૂનો કપડો પહેર્યો છે તો બધું સેટિંગ કરાવતા આવીએ. ઘણા ભાઈઓની કમેન્ટો હતી કે ભાઈ શેવિંગ કરાવો, શેવિંગ કરાવો. ઈચ્છા તો નથી થતી નવું લુક બનાવવું હતું, પણ આવું બધું મસ્ત વાળને એવું કટિંગ કરાવીએ. તો આગળ મિત્રો બન્યા રહેજો. ચા નાસ્તો કરીને પછી સીએ સીધા જંત્રાલ. અત્યારે વહેલા વહેલા જીવડો કરી ના જવા હેડ, આપણે બાઇક લઈ અને ભાનો બાલીનો ચા નાસ્તો લઈને જઈએ પછી. હેડો શમ. હા, તો અત્યારે બોલ દે હેડ. સારું, આમ જો મારો, આમ ગુડ મોર્નિંગ. આમ જુઓ, જય માતાજી. આમ જુઓ ભાઈ, આમ જુઓ મિત્રો, એકામાં જઈશું હેતામાં આબો. હા, મારો છે. અમે તો ભાનો ચા લઈને જવાના છીએ. એ કામ નહીં જવું, પેને સુધી બે જતા હેડતા બસ તેરી લો. હે ટાટા તો કરી દે. મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત ચા અને નાસ્તો લઈને રેડી થઈ ગયા છીએ. મિત્રો, ડીગી ફોન જોવા પડી છે એટલી વાર આપણે ચા નાસ્તો ખેતરમાં હલતા આવીએ. અને પેલા આપણા ભાઈબંધ દશરથભાઈને ફોન કરીને મેલ્યો. તો મિત્રો, મસ્ત બાલ કપાવતા આવીએ, ડીગીને પાછી અંગાત થઈ જાય. તો મિત્રો, ફટોફટ જઈ અને જલ્દી આવીએ અને પછી બતાવીએ કે સેવા બાલ કપાઈએ નહીં કપાવતા. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આવી જઈએ છીએ જંત્રાલ અને આવું કામકાજ ચાલુ કરીએ. દશરથભાઈ પાછળ બેઠા છે, મસ્ત સેટિંગ કરી કપાઈ દઈએ. પછી મળીએ મિત્રો. થોડા થોડા કટિંગ કરતા હોય ને એ બતાવતા રહીશું, તો બન્યા રહેજો.
હમ
પેલું પીરું પીરું પાર્સલ.
હમ હા, પીલું પાર્સલ છે, મોટું ફાટ નાખે તમારે.
હા, એમ કરવું આવ્યો.
તો મિત્રો, તમારી ફરમાઈશ ઉપર શેવિંગ કરાવી દીધું, મૂછે ને એની કરાવી દીધી અને બાલે મસ્ત કટિંગ કરાવી દીધા.
હા, એટલે મારો આવક થઈ જાય ને એટલે લઈ જાય તારે બધા ગયા ને પછી બાર વાગે પછી આવે ને લઈએ.
બાકી તો કહી દેજો કમેન્ટમાં કે કેવું લાગે છે, દશરથભાઈને કેવું બનાવ્યું છે.
હા, અને બાર એક છે ને તારો આવક થઈ જાય એટલે કેમ જવા દે મામા. હા, ઓહો,
તો બરાબર છે ને મિત્રો, જરા જોઈ લેજો મસ્ત, કોઈ ખોમી રહી ગઈ હોય તો કહી દેજો.
એટલે મેં તો વહેલા આવવાનું છે. એટલે બધા દુકાન આવી ગયા.
તો મિત્રો, ફરી એકવાર મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. જોઈ લો, બાલ વાલ કટિંગ કરાવીને બધું સેટ કરાવીને હવે ઘેર આવ્યા છીએ. તો મિત્રો, મસ્ત નહીં કાઢી અને અત્યારે વાગી ગયા છે સાડા દસ પ્લસ ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. બાકી તો મિત્રો, જમીન પછી જવાનું છે શૂટિંગમાં. આજ નવી ચેનલના શૂટિંગમાં રજા હતી. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મગનું કઠોળ. કઠોળ છે મિત્રો, તો મગનું શાક છે, ઘઉંની રોટલીઓ છે મસ્ત ગરમા ગરમ અને છાશ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગ. બાકી મિત્રો, આજ ખાસો બધો વજન ઓછો થઈ ગયો એવું લાગે, બધું કટિંગ કરાવે એટલે. આમ તો વિચાર હતું કે નવો મોટા બાલ કરીએ, પણ આવું નહીં કરવું, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને અંધાર્યું બંધાર્યું કશું જ નહીં અને ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. હજી કોઈ શૂટિંગમાં આવ્યા નહીં, આપણે એકલા આવ્યા છીએ, બીજાની વાટ જોઈ રહ્યા છીએ. પણ મિત્રો, આવીને વાયકણીએ બેઠા હતા ખુરશીઓ લઈ અને અચાનક વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું. કોઈ લક્ષણ નહીં વરસાદનું, બોલો, બિલકુલ અંધારો નહોતો, કશું કીધું કોઈ નહોતું અને અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે પેલા બધા ઘેરથી આવું છે કે નહીં આવતા જોઈએ છે, વરસાદ રહી જાય છે કે નહીં રહી જાય, તો જે છે તમને અપડેટ આલશું. પણ ધીરે ધીરે મિત્રો વરસાદ ફૂલ વધે જ જાય. તો આગળ બન્યા રહેજો મિત્રો વિડીયોમાં જાણવા માટે તો વરસાદ આવે છે કે નહીં આવતો, આપણે શૂટિંગ કરવાનું થાય છે કે નહીં થતું, જેવી છે એવી અપડેટ આલશું. જો હવે વીડિયો એકદમ ફૂલ ખતરનાક આવવા માંડ્યો. તો મિત્રો, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે, અડધો કલાક જેવો રહી ગયો તો પાછો ચાલુ થઈ ગયો. આવો વરસાદ એક કલાક આવી જાય ને તો જળ બંબાકાર કરી નાખે. પેલા રોડ ઉપર જુઓ ખાલી, ટીમમાં આવી ગયા છે બધા સભ્યો. પણ મિત્રો, વરસાદ બંધ થાય તો કોઈક આગળ વીડિયો બનાવવાનું પ્લાનિંગ કરીએ. બાકી તો તમે વરસાદ જોઈ લો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને વરસાદ હજુ સુધી બંધ થયો નહીં, કન્ટિન્યુ થોડો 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 ચાલુ જ છે. લગભગ એક કલાક જેવો તો ખતરનાક વરસાદ આવી ગયો અને ખાટકા વીજળી મિત્રો એવી પડતી હતી તો મોંએ બેઠા હતા છત પર, પણ બીક લાગતી હતી. હવે ટીમના બધા સભ્યોને દરેકને રજા જાહેર કરી દીધી છે, તો બધા એક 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 ખેડ્યા જ હોય છે. બાકી પિન્ટુભાઈ મોમો બે બેસી રહ્યા છે મોંએ, સોમભાઈને જીવનલાલને બધા નીકળી ગયા અને આપણે હવે નીકળવાની તૈયારી કરીએ છીએ, પણ બાઇકમાં આટલા વરસાદમાં પલળી જવાય એવું છે, એટલા માટે આપણે મિત્રો થોડી વાર બંધ થાય એવી વાટ જોઈએ અને મસ્ત એકદમ ક્લિયર બંધ થઈ જાય પછી ઘેર નીકળીએ. બાકી તો વરસાદ તો ખમૈયા કરવાનું નામ લેતો નહીં. તો મિત્રો શૂટિંગમાં આજે જાહેર રજા રહેશે તો નીકળી જઈએ. તો બંધ રહ્યો હોત તો મિત્રો શૂટિંગ બતાવત ને શૂટિંગ એ કરો તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આવું ઘેર જવાનું. તો મિત્રો કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે અને જોઈ જો તમને દેખાય ને બે કલાકમાં આટલો બધો વરસાદ પડ્યો છે, જેના હિસાબે બધા ખેતરોમાં પાણી ભરાઈ ગયું. મિત્રો વરસાદ ધાર્યા કરતી બહુ વધારે પડ્યો હો. આપણે તો ત્યાં બેસી રહેલા હતા એટલે આપણે ખબર નથી. બાકી અમારી જમીનમાં જો આખું ખેતર ભરાઈ ગયું મગફળીઓનું. બાકી મિત્રો અમારી જમીનમાં આટલું બધું પાણી જલ્દી ભરાય ના, અને કદાચ કલાક છેડી નીકળી જઈએ ને પાછા કલાક છેડી ઉકાઈએ જાય, પણ જો ખાલી આખો ને આખો ખેતર પાણીનો ભરેલો હોય મિત્રો. તો જરા કમેન્ટ કરી દેજો કે તમારા બધાને કેટલો વરસાદ પડ્યો. તો મિત્રો પલળતા પલળતા જઈએ છીએ ઘેર. વરસાદ થોડો રોકાઈ ગયો છે એટલે હાલ તો એટલો બધો વરસાદ નહીં આવતો, પણ આગળ મિત્રો ભરેલો ખેતર આવું તો બતાવીએ, બન્યા રહેજો વીડિયો. તો મિત્રો આવી જઈએ છીએ ઘેર અને ચવાણું અને ગોઠિયા મિક્સ કર્યા છે નાસ્તા માટે. ચા લઈ લીધી છે, તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગીબેન બાયણામાં બુન્નામાં ભાઈના પાસે બેસી ગયો છું. બધો કોઈ કામ નહીં વરસાદનું એટલે ખાટલા ઢાળી ઢાળીને ઊંઘ્યો છું. મિત્રો આપણે મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી કલાક જેવો આરામ કરીએ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત ચા નાસ્તો કરી લીધો ને તો હાથે ઘર બગાડવાનું અને બે જણા ભેગા થઈને હાથે ઘર વાળે વાળા હળો ચોખ્ખું કરજે બધું.
અને તને વાર્તા આપણે હઈ રી હઈ ગયો, હઈ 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 રી હઈ ગયો, રી હઈ ગયો એટલે બધા ખૂણામાં. ઓહો, મને હાલો ભાઈ હંજવારી હાલો, લેવડો મને હાલો હંજવારી હાલો, લે ભાઈ. એમ ડીગું વાળશે ભાઈ, ડાયું છોકરું અમુ વાળશે. હરો તારી છે હંજવારી, લે લે હરો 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 ભાઈ. મિત્રો આ જો હંજવારી લે રી હાલ મને હાલજે ઘડી વાર.
બીજી લેજો.
જો લે ડીગી વાળશે આમ હાલ મને
બીજી પડી.
વારો હરો ભાઈ. હા, તમને તો આવડતું જ નહીં એમ વાળવાનું, તું તો ઘરમાં લઈ જાય પાછું. મુન્યો શીખવાડે ને એમ વાળે.
આ રીતના જો, આ રીતના મેં કીધું જો, આજે બધું કરતો રહે, કોમ કરવાનું મારે કર કર.
હમ.
અલી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને ધુવાળો કરવાનું ચાલુ જ છે. રોજ કરવો જ પડે, તો અભ્યાસી છો પૂંછડો વેજોડું મોસો કરી એટલે માટે. તો મિત્રો આપણે લાયા હતા મેડિકલમાંથી, શું કહેવાય, છોટવાની દવા, પણ દવા કોમ હાલતી નહીં બિલકુલ. ઘરમાં આપણે પોતું મારીએ ફિનાઇલ, હા ફિનાઇલ લાવ્યા હતા અને એક ફુવારો લાવ્યા હતા ફૂસફૂસ કરવાવાળો, ભેંસો ઉપર છોટી દીધો પણ મોસો જવાનું નામ લેતી નહીં. તો કોઈના પાસે ઓની મચ્છરજાળી સિવાય બેસ્ટ કોઈ દવા હોય તો કહેજો. મચ્છરજાળી લગાવવાની ના નહીં, પણ મચ્છરજાળી માટે પ્રોપર જગ્યા હોવી જોઈએ, ચોરસ મપન જેવું. અને કામકાજ આપણે ચાલુ છે હજી પૂરું થયું નહીં. તો મિત્રો હવે ભેંસો દોવાઈ જશે તો દૂધ ભરાવા જઈએ. બાકી એમાં ભાઈ આ સાર મંગાવશું તો આપણે નાખીએ ને ઉપર ધુવાળો થાય એવું કરીએ, પછી મળીએ મિત્રો. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ ભરાઈને આવી જાય છીએ. કેવું કહેવાય, સવારે વરસાદ ચાલ મિલતો નહોતો બિલકુલ એ. અને મિત્રો અત્યારે તડકો કાઢે છે તો તડકાનો માહોલ ખતરનાક જમે છે. બાકી તો પીવા માટે મારા ભાઈને પાણી કાઢી. મિત્રો તડકો કાઢે છે ને એટલા માટે શોર્ટ બનાવે આપણે વિડીયો. બાકી તો હવે ના હોય તો કલાક અડધો કલાક બેસીએ, પછી દોલેસ આવે છે તો આપણે ઘર માટે થોડું કરિયાણું લાવવાનું છે તો લેવા જઈએ અને તમને અપડેટ આપીએ મિત્રો. તો બનાવી. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત જમવા બેસી જાય છીએ. ડીગી તારે ચિયો વાટકો લેવાનો એ રહ્યો અને મારો અરે મારો અને તારો શિયો બે બે લેવાના. સારું તાર. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં છે જો ડુંગળી બટાકાનું મસ્ત શાક છે, ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને મસ્ત દૂધ. તો મારા બંને બધા ફટ લઈને જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમીન આવી જાય છીએ બોર ઉપર. બોર ઉપર નહીં, આપણે રોડ ઉપર આવી ગયા છીએ. તો મિત્રો, એડિટિંગનું કામકાજ કરવા બેઠા છીએ અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. મિત્રો, આપણે શેવિંગ બસ કરાવી દીધું, બધું સરસ કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ હવે. અને વરસાદ આજ બપોરે ખતરનાક આવ્યો. કોઈના ગામમાં વધારે વરસાદ પડ્યો હોય, કોઈના ગામમાં ના પડ્યો હોય તો કોમેન્ટ કરજો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.